હેલો મિત્રો, કેમ છો? હું કાજલ સુરતથી. Welcome to my channel Kajoo's Kitchen. તો આજે આપણે બનાવવાના છીએ સુરતના ફેમસ એવા સુરતી ઈદડા. એ બી આપણે બનાવીશું સ્પેશિયલ ગ્રીન ચટણી જોડે. અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ.
સુરતનું ફેમસ એવું સુરતી ઈદડા. ઈદડા બનાવવા માટે મેં અહીંયા બે વાટકા ચોખા લીધા છે, અડધો વાટકો અડદની દાળ લીધી છે અને અડધામાંથી પણ અડધું મેં સાબુદાણા લીધા છે. આ બધી જ વસ્તુઓને આપણે પલાળી દઈશું. ચારથી પાંચ કલાક પલાળી લેવાની છે. ચોખા, દાળ અને સાબુદાણા પલળી ગયા હતા તો પછી એને મેં મિક્સરમાં પીસી લીધું અને આ ટાઈપનું બેટર બનાવી લીધું છે. હવે આ બેટરને આપણે બેથી ત્રણ કલાક માટે રહેવા દઈએ. તો બેટરને બેથી ત્રણ કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણે તેમને ખોલીને જોઈ લઈએ કે આથો આવી ગયો છે. તો જુઓ કેટલું સરસ બેટર થઈ ગયું છે આથો આવીને. હવે આપણે તેમાં મીઠું અને બે ચમચી દહીં ઉમેરવાનું છે અને પછી થોડુંક ફેટી લેવાનું છે. બેટરમાં આપણે ત્રણ ચમચી દહીં એડ કરીશું. અને સ્વાદ મુજબ થોડું મીઠું એડ કરીશું. હવે આ બેટરને આપણે બે મિનિટ માટે ફેટી લેવાનું છે. કન્ટિન્યુ આ રીતે બે મિનિટ માટે ફેટી લેશો એટલે બેટર એકદમ સરસ થઈ જશે. જોઈ શકો છો બેટરને. હવે આ બેટરને આપણે થોડું અલગ કાઢી લઈએ. જેટલી ડીશો પાથરતી જવાની છે એટલું અલગ અલગ કાઢતું જવાનું છે. એકી સાથે બેટરમાં આપણે ઈનો ઉમેરવાનો નથી, થોડા થોડા બેટરમાં આપણે થોડો થોડો ઈનો ઉમેરતા જઈશું. ઈનો ઉમેરાઈ ગયા પછી હવે બેટરને આપણે મિક્સ કરી દઈએ. તો જુઓ, ઈનો નાખ્યા પછી બેટરમાં બબલ્સ પણ થવા લાગ્યા છે અને બેટર ફૂલવા લાગ્યું છે. તો હવે આપણે આ બેટરને થાળીમાં પાથરી લઈએ અને સ્ટીમ કરવા મૂકી દઈએ.
તો હવે આપણે સૌપ્રથમ પહેલાં પ્લેટમાં ઓઇલ લગાવીશું. આ રીતે ચારે બાજુ ઓઇલ લગાવી દેવાનું છે. પછી હવે આપણે તેમાં બેટર એડ કરીશું. બને ત્યાં સુધી બેટરને જાડું પાથરવાનું છે. આ રીતે જાડું પથરાઈ જાય તો ઈદડા ફૂલીને પણ સરસ થશે અને જાડા થશે. અને ઉપરથી આપણે મરી પાવડર એડ કરીશું. આ રીતે હું બીજી બે પ્લેટો બનાવી લઉં. બેથી ત્રણ પ્લેટો રેડી થઈ જાય પછી આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. સુરતના ફેમસ એવા સુરતી ઈદડા. હવે મરી એડ કરી દઈએ આપણે. તો પાણી પણ સરસ રીતે ઉકળી ગયું છે અને બરાબર ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પ્લેટને અંદર મૂકી દઈએ. આ રીતે પંદર મિનિટ માટે ઈદડાને આપણે સ્ટીમ થવા દઈએ અને ઢાંકણ બંધ કરી દઈએ. ઈદડા સ્ટીમ થતા છે ત્યાં સુધીમાં આપણે જોડે ખાવાની ગ્રીન ચટણી બનાવી લઈએ. તો તેમાં જોઈતી સામગ્રી: લીંબુ, આદુનો ટુકડો, લીલા મરચાં, ધાણા, ફુદીનાના પાન, લસણ, શિંગદાણા, થોડી ખાંડ, જીરું અને સ્વાદ મુજબ મીઠું. તો ચાલો ચટણી બનાવવાનું ચાલુ કરીએ. સૌપ્રથમ આપણે ધાણા એડ કરી દઈએ, પછી લીલા મરચાં નાખીએ, શિંગદાણા, લીલું લસણ, ફુદીનાના પાન, આદુનો ટુકડો, મીઠું સ્વાદ મુજબ, ધાણા જીરું, ખાંડ જોઈતા પ્રમાણમાં અને લીંબુનો રસ. તો જોઈ શકો છો આપણી ચટણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. તો જુઓ કેટલી સરસ ગ્રીન કલરની ચટણી બની ગઈ છે. તો દસથી બાર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ હવે કે ઈદડા ચડી ગયા છે કે નહીં. તો જોઈ શકો છો ઈદડા એકદમ સરસ દેખાઈ રહ્યા છે. ચાકુ આપણે અંદર લગાવી જોઈએ તો આ ચાકુ એવું જ ક્લીન બહાર આવ્યું છે, મીન્સ કે ઈદડા ચડી ગયા છે. હવે આ પ્લેટ આપણે બહાર કાઢી લઈએ. તો જોઈ શકો છો ઈદડા કેટલા મસ્ત ચડી ગયા છે. હવે આના ઉપર આપણે તેલ લગાડી લઈએ, ગરમ ગરમ છે એટલે આ રીતે. બટર પણ લગાવવું હોય તો તમે લોકો લગાવી શકો છો. હવે આપણે તેમાં કાપા લગાવી લઈશું. હું ગરમ ગરમ છે ત્યાં જ કાપા લગાવી દઉં છું. આ રીતે આપણે ચોરસમાં કાપા લગાવી દઈશું. તો હવે આપણે આ ગરમ ગરમ ઈદડાને આ તાવીથાની મદદથી કાઢી લઈએ. જોઈ શકો છો તમે કે કેટલા મસ્ત બની ગયા છે ઈદડા. ચોંટ્યા પણ નથી, ચિકાસ પણ નથી. આ રીતે આપણે બધા જ ઈદડાને કાઢી લઈશું. તો તૈયાર છે આપણા સુરતના ફેમસ એવા સુરતી ઈદડા. તો જોઈ શકો છો કે કેટલા સોફ્ટ અને કેટલા મસ્ત બન્યા છે, સફેદ પોચા પોચા રૂ જેવા. અને આ બાળકોના ફેવરેટ છે, બાળકોને બહુ જ ભાવે છે. અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.